તો સુરતના aishwarya group પર આવકવેરા વિભાગના દરોડાની કાર્યવાહી પૂર્ણ થઈ છે. પાંચ દિવસની તપાસમાં ચારસો કરોડના બેનામી દસ્તાવેજ મળી આવ્યા છે. વીસ બેંક લોકર સહિત ચાર કરોડથી વધુની રોકડ અને જ્વેલરી જપ્ત કરવામાં આવી છે. બ્લેક મનીનું જમીન ખરીદી વેચાણ સહિત શેર માર્કેટમાં રોકાણના દસ્તાવેજો પણ મળી આવ્યા. ઇન્કમટેક્સ વિભાગ જપ્ત કરેલા લેપટોપ, ફોન અને ગેજેટ્સ એફએસએલમાં મોકલાશે. તમામ ગેજેટ્સમાં ડિલીટ કરેલો ડેટા મેળવવા માટે આવકવેરા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. તો જ પ્રકારે સુરતના aishwarya group પર આવકવેરા વિભાગે દરોડાની કાર્યવાહી કરી હતી, તે હવે પૂર્ણ થઈ છે અને હવે અલગ અલગ જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. પાંચ દિવસની તપાસમાં ચારસો કરોડના બેનામી દસ્તાવેજો પણ મળી આવ્યા છે અને જેને આધારે હવે આ સમગ્ર કાર્યવાહી છે તે કરવામાં આવશે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના aishwarya group પર આવકવેરા વિભાગે દરોડા પાડ્યા હતા, કાર્યવાહી પૂર્ણ થઈ છે, શું વિગતો?
બિલકુલ, સુરતમાં ઐશ્વર્યા ટેક્સટાઇલ ગ્રુપમાં ખૂબ જ મોટું નામ ધરાવે છે અને aishwarya group પર IT વિભાગ દ્વારા છેલ્લા પાંચ દિવસથી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હતું. આ પાંચ દિવસની તપાસ બાદ આખરે હવે તપાસ પૂર્ણ થઈ છે અને સો થી વધુ કર્મચારીઓ અને અધિકારીઓની ટીમ તેમની જુદી જુદી બાર જેટલી જગ્યાઓ પર એક સાથે ત્રાટકી હતી અને તપાસ હાથ ધરી હતી, જેમાં તેની સાથે વ્યવહારો જે થઈ થઈ રહ્યા હતા કોલસાના વેપારીઓને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા હતા. S N trade link, Adarsh coal, Taranjot coal જે અને વરેલીની ઐશ્વર્યા ડાઇંગ મિલ, જે આ ચાર જેટલા મોટા કંપનીઓ છે તેને ત્યાં IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં ચારસો કરોડથી વધુના દસ્તાવેજો તમામ સ્થળોએથી મળી આવ્યા છે. ઉપરાંત વીસ બેંકના લોકર, ચાર કરોડથી વધુની રોકડ અને જ્વેલરી જપ્ત કરવામાં આવી છે, તેના પણ વ્યવહારો હાલ તપાસવામાં આવશે. એટલે તે ઉપરાંત જમીનની ખરીદી વેચાણના દસ્તાવેજો, જમીનમાં રોકાણના દસ્તાવેજો, શેર માર્કેટમાં રોકાણ કર્યા હોવાના દસ્તાવેજો પણ મળી આવ્યા છે. પછી ખર્ચો વધારવા માટે જે બિલ પણ ખરીદવામાં આવ્યું હોય તેવી પણ હાલ શંકા વ્યક્ત કરાઈ રહી છે. એટલે કે આ તમામ બાબતે અત્યારે દસ્તાવેજો જપ્ત કરી લેવામાં આવ્યા છે અને તેની સાથે હવે હિસાબો મેળવવામાં આવશે. એટલે કે આ હિસાબોમાં હજુ પણ મોટી હિસાબોની તપાસમાં હજુ પણ મોટી બેનામી વ્યવહારો મળી આવવાની શક્યતા હાલ વ્યક્ત કરાઈ રહી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.